સુરત શહેરમાં તબીબના પ્રિસ્ક્રિપ્શન વિના નશાકારક દવાઓના વેચાણ સામે પોલીસની લાલ આંખ સુરત પોલીસ દ્વારા મેગા ડ્રાઈવ શહેરના અલગ અલગ છ ઝોનમાં ડ્રાઈવનું આયોજન થયું ડ્રાઈવમાં શહેર પોલીસ વિભાગના ડીસીપી કક્ષાના અધિકારી પણ જોડાયા મેડિકલ સ્ટોરમાં નશાયુક્ત દવાઓ શોધી કાઢવા મેગા ડ્રાઈવ યોજાય મેડિકલ સ્ટોરના સંચાલકો દ્વારા તબીબોના પ્રિસ્ક્રિપ્શન વિના વેચાણ કરાતી હોવાની માહિતી જે માહિતીના આધારે સ્પેશિયલ મેગા ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે આજ રોજ મહેરબાન પોલીસ કમિશનર સુરત શહેરનાઓ દ્વારા સુરતના તમામ પોલીસ સ્ટેશનોની અંદર વિવિધ ટીમો બનાવીને બસો કરતાં વધારે મેડિકલ સ્ટોર છે તેનું અત્યારે હાલમાં ચેકિંગ કરવામાં આવી રહેલું છે આ ચેકિંગનો મેઇન ઉદ્દેશ એવો છે કે જે શિડ્યુલ્ડ ડ્રગ્સ છે જેને પ્રિસ્ક્રિપ્શન વગર વેચી શકાતી નથી તો આવી શિડ્યુલ ડ્રગ્સનો કોઈ પ્રિસ્ક્રિપ્શન વગર વેચે છે કે નહીં તેમનો સ્ટોક શું છે કેટલા એ લોકો પાસે આવેલા છે કેટલાનું વેચાણ થયેલું છે આ બધી વસ્તુ ચેક કરવામાં આવેલી છે આવી ડ્રગ્સ છે કોઈ બલ્કની અંદર લઈ જાય છે કે નહીં એ બધી વસ્તુઓ અત્યારે ઊંડાણપૂર્વક પોલીસ અને એમના સ્ટાફ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે ઝોન થ્રીની ટીમમાં સિત્તેર કરતાં વધારે માણસોની ટીમ અલગ અલગ દસ ટીમો બનાવેલી છે અને એમાં પોલીસ ઇન્સ્પેક્ટર એડ કરે છે અને આવા તમામ જગ્યાએ અમે જઈને જેટલા વિક્રેતાઓ છે એમને એવો સંદેશ આપીએ છીએ કે જે શિડ્યુલ ડ્રગ્સ છે એને વગર પ્રિસ્ક્રિપ્શને કોઈને વેચે નહીં અને કોઈ નશા કરવા માટે જો આવી વ્યક્તિ આનું વેચાણ મતલબ લેવા માટે આવે તો તેને વેચાણ ના કરે અને જો એ આવું નશા માટે લેવા આવતું હોય તો તાત્કાલિક પોલીસને જાણ કરે અમે આવનારા દિવસની અંદર આ જે વિક્રેતાઓના એસોસિએશન છે તેની સાથે પણ મીટિંગ કરીશું અને તેમને પણ સમજાવશું જેમના દ્વારા આવી આ આ બધી ડ્રગ્સ બેઝિકલી દવા માટે મતલબ દવા છે અને રોગ માટે ઉપયોગી હોય છે પરંતુ અમુક પબ્લિક ને માણસોને ખ્યાલ છે કે આનાથી નશો થતો હોય છે તો આ ઈઝીલી અવેલેબલ હોવાથી અમુક વ્યક્તિઓ આના રવાડે ચડતી હોય છે તો આ સમાજનું એક દૂષણ છે જે ભવિષ્યમાં વધારે વિકરાળ સ્વરૂપ ના પકડે એના જ ભાગરૂપે આજે મહેરબાન પોલીસ કમિશનર શ્રીના આદેશથી અમે તમામ જગ્યાએ આનું ચેકિંગ હાથ ધરેલું છે